તો વલસાડ જિલ્લાના કપરાડા તાલુકાના દાવખલ ગામ નજીક ભયાનક માર્ગ અકસ્માત થતા સનસનાટી મચી ગઈ હતી. તો શેરડી ભરેલો ટેમ્પો ઇકો કાર પર પલટી જતા કારમાં સવાર બે લોકોના મોત થયા હતા, જ્યારે એક વ્યક્તિને ગંભીર રીતે ઈજા થઈ હતી. જોકે એકનો સદનસીબે બચાવ થયો હતો. જ્યારે ટેમ્પો ડ્રાઈવરે કાબુ ગુમાવતા તે કાર ઉપર પલટી ગયો હતો, જેના કારણે કાર પૂરી રીતે દટાઈ ગઈ હતી. ત્યારે ઘટના પછી સ્થાનિક ગ્રામજનો તરત જ બચાવ માટે દોડી આવ્યા હતા અને ઈજાગ્રસ્તોને હોસ્પિટલમાં ખસેડાયા હતા. ત્યારે મૃત્યુ પામેલા બંને લોકો પરિવાર સાથે ઘર ફરી રહ્યા હતા અને તેમના અકાળ અવસાનથી સમગ્ર પંથકમાં શોકનું મોજું ફેલાઈ ગયું છે. ત્યારે અકસ્માતની જાણ થતાં જ પોલીસ પણ સ્થળ પર પહોંચી હતી અને ક્રેનની મદદથી ટેમ્પો હટાવવાની કામગીરી શરૂ કરી હતી. ત્યારે પ્રાથમિક તપાસ મુજબ ટેમ્પોએ ગતિ ઉપર કાબુ ગુમાવતા આ દુર્ઘટના ઘટી હોવાનું માનવામાં આવે છે.